છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ માળિયા મુકામે અત્યારે વરસાદ ચાલુ થઈ રહ્યો છે અને ગઈકાલે પણ ધોધમાર વરસાદ પડ્યો. હવે એક બાજુથી તો સરકાર કોઈ ટેકાના ભાવ નક્કી કરે અને સરકારી ખરીદી કરી નથી શકતા, બીજી બાજુ ખેડૂતોને આ કમોસમી વરસાદનો એવડો બધો માર પડ્યો કે ખેડૂત બિચારો જાય તો જાય ક્યાં? ગુજરાતના ખેડૂતોની તો એટલી કફોડી સ્થિતિ છે કે પોતાના ઉત્પાદનનો પોતે ભાવ નક્કી ના કરી શકે, તો બીજી બાજુ કુદરત પણ રૂઠો હોય એવી પરિસ્થિતિ આવી ગઈ છે. કારણ કે આ બધી ખેત ઉત્પાદનની જે જણસો ઉત્પન્ન કરે ખેડૂત એ આકાશી રોજી કહેવાય, એમાં પણ જો કુદરત પણ છીનવી લે અને સરકાર પણ ટેકાના ભાવ ન આપે તો ખેડૂત બિચારો આત્મહત્યા ન કરે તો શું કરે? પરિસ્થિતિ એવી થઈ કે ખેડૂતને મૂંઝવણમાં મુકાઈ ગયો છે કે હવે શું કરવું, આમાં જાવું તો જાવું ક્યાં? ઉત્પાદન આ વખતે તો ખૂબ ઓછા પ્રમાણમાં થયું. ખાલી સરકારી લોકો આંકડા બોલે છે કે સાસઠ લાખ ટન ઉત્પાદન મગફળીનું થયું છે. વાસ્તવિક સ્થિતિ જોઈ ખેતરે જાય, ખેડૂતને મળે તો ખબર પડે. આ તો ઓલી કહેવત છે ને કે ભાઈ એક બાજુથી પૈડા ઉપર પાટું, ખેડૂતને ઉત્પાદન થોડું ઘણું થયું છે તો એની સામે વરસાદ આવી ગયો છે અને સામે કોઈ માલ લેવા તૈયાર નથી અને એકદમ તળિયાના માંડવીના ભાવ વહી ગયા છે. બાવીસ હજાર રૂપિયા કે ત્રેવીસ હજાર રૂપિયા ખાંડીના મગફળીના હોય તો ખેડૂતને મળે શું? સોળ સત્તર હજારનો તો વીઘે ખર્ચો આવી જાય છે અને મજૂરી પણ એટલી જ મોંઘી, મજૂર મળતા નથી અને એટલી બધી એમાં મુશ્કેલીઓ ઊભી થઈ છે કે ખેડૂતો બિચારા ખેતીવાડી છોડીને બીજું શું કરવું એની મૂંઝવણમાં મુકાઈ ગયા છે. જય હિન્દ, જય ભારત. આજે તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ, અંબાલાલ બાપા એક બાજુ આગાહી કરે છે અને એક બાજુ અશોક પટેલે કીધું છે કે ભાઈ અરબી સમુદ્રમાં લો પ્રેશર ડિપ્રેશનની સ્થિતિ ઊભી થઈ ગઈ છે, તો આ વખતે તો ભગવાને ખેડૂતોને દીધું એ થોડું અને એમાંય પાછા પૈડા ઉપર પાટું જેવું કે પાછું દીધું એ છીનવી લેવાની તૈયારી છે. ધોધમાર વરસાદ વરસે છે, ખેડૂતો ખૂબ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, ખૂબ મૂંઝવણ અનુભવે છે કે એક તો ઉત્પાદનના પૂરતા ભાવ મળતા નથી અને આ આકાશી રોજી છે એ પણ છીનવી લીધી. તો બિચારો ખેડૂત જાય તો જાય ક્યાં? એને ઉત્પાદન નથી થયું, ઉત્પાદન થયું તો એ કુદરત છીનવવા તૈયાર થઈ ગઈ છે. એક બાજુ ખેડૂતોને સરકાર ભાવ નથી આપતા અને એક બાજુ મજૂરો નથી મળતા, તો ખેડૂતોની ચિંતા એટલી બધી વધી ગઈ કે એની વાત જ પૂછોમાં.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.